હલો, કઈ બાજુ મોટા? તો ફ્રી હોય તો આવીને આપણે ગાર્ડન બાજુ બેઠો છો. ના, નથી ગયો ઓફિસે આજે, બસ કંટાળો આવતો હતો, ગાર્ડન એવો બેઠો. હા હા, વૈયા વૈયા, ફ્રી હોય તો વૈયા હાલ. હા, વાટે બેઠો, હાલ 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 ફટાફટ. એ કેમ છે મારા કલેજા?
કેમ છો ભાઈ? અરે ભાઈ મોજ. કેમ?
કેમ હાલે તને?
બસ હો શાંતિ. તું કેમ આયા બેઠો?
એલા ભાઈ, હીરામાં કંટાળો આવે પછી હું તો રજા રાખીને અહીંયા આવી આવ્યો બેઠો.
એવું છે એમ. આ કોણ?
હા, એ આપણો ભાઈબંધ છે, બાર દેશ થી આવ્યો છે.
હા ભાઈ, હા. કેમ આમ બોલે?
બાર દેશ થી આવ્યો છું કઉ તો છું.
એવું છે એમ ને.
હા,
તો બાકી તબિયત પાણી કેમ છે?
બસ આપડે તો શું હોય, હતા એવા જ. કેમ હાલે તને?
બસ શાંતિ હો ભાઈ.
હમણાં આજકાલ દેખાતા નથી કઈ.
દેખાવી જ છે ભાઈ, કામ ધંધો હોય કામ હોય જ.
Give me your phone, bro.
શું
Give me your phone.
હું કઈ છે લા?
લા ભાઈ, ફોન માંગે છે ઇંગ્લિશમાં.
પણ આવા અંગ્રેજોને હારે હું રાખતો? અંગ્રેજ આપણો ભારત દેશ છોડીને વયા ગયા એના કેટલા વર્ષ થયા?
બહુ જ્યાદા ટાઈમ થઈ ગયો.
તો પછી એને તું આવી લીટીઓને હારે રાખ, દેખાય તો છક્કા જેવો. અને આવી લીટી તું હારે રાખ. તારા જેદી છે ને આવી લીટી હારે ન હોય ને તેથી તારે મને બોલાવવાનો, બરોબર? બે હોય, નકર મને નહીં બોલાવવાનો. આવી લીટી હારે આપણે અંગ્રેજો હારે બિલકુલ નથી ભળતું ભાઈ. હું જાઉં છું, એ લીટી ન હોય ને તેથી બોલાવે.
You good good good,
good નથી કેતો એને, લીટી કઉ છું. ચોખ્ખી ભાષામાં સમજાય, નફટ કઉ છું, નફટ.
you double good, you double good.
Thank you, bro. Thank you.
Thank you ને લીટી.
Hello, કઈ બાજુ મોટા? હાલ ને નાસ્તો કરવા. હા, જોધપુરમાં બેઠા જ નાસ્તો કરવા આવતો હોય તો હાલ ફટાફટ, તારી વાટે છે અમે. હાલ આવ, હાલ સાહેબ. એ હારું, હાલ. હાલ આવ્યો કલેજા.
એલા કલેજે તને કેટલી વાર કીધું આ અંગ્રેજ લીટી હારે હોય તારે મને નહીં બોલાવવાનો તારે મને.
એલા મારો ભાઈ, એ ખાલી આપણી ભેગો નાસ્તો બહારથી આવ્યો છે તો આપણી ભેગો ન ભરે, કોની ભેગો ભરે?
આ તો એને કહી દે, હું મારી હારે કઈ વાતચીત ન કરવો જોઈએ, બરોબર છે?
એ કાંઈ નહીં બોલે, બસ આપણે નાસ્તો કરીને સાના માના ઘર ભેગા થઈ જાય.
હા વાંધો કઈ બોલો.
હાલો ભાઈ, એક ડીશ આવી ગયો.
Hey bro, what is this? This is so spicy, yaar.
જોયું ને, આ આટવાને હારે ન લેવાય અંગ્રેજની ઓલાદને. એટલી નથી ખબર પડતી આ સમોસા છે.
લા ભાઈ, જવા દે ને, હું ઘડીએ ઘડીએ મગજમારી કરશે, એને ખબર નથી પડતી બહારથી આવ્યો છે એટલે.
પણ મારી હું કા મણી કાઢે છે અંગ્રેજની ઓલાદ ને? મને કઈ સમજ આવે નહીં, મને મને પૂછ્યા પૂછ કરે ઈ.
લા ભાઈ, હવે હું એને સમજાવી દેવા, તને નહીં કઈ પૂછે પછી કઈ. You silent bro, please.
Bro, this guy is so cool and I like this guy.
એટલે આ શું કહે છે?
લા, એ તને લાઈક કરે છે, તું બહુ શાંત માણસ છે એમ કે છે તને.
तो खैर वो तो हो जाओ।
એટલે આને સમજાય, હું કઈ એવો માણસ નથી એની જેવો મીંડી છું. અંગ્રેજની ઓલાદ આવી ગયો છે હારો આપણા ગુજરાતમાં, હું કઈ મીંડી નથી એની જેમ. અને ભાઈ માઈ ગયો તારો નાસ્તો, મારે નથી કરવો નાસ્તો, બરોબર? હું આજે નાસ્તો કરવા ન બોલાવતો હું.
એ ઊભો તો રે મારો ભાઈ.
ના ભાઈ, મારો નાસ્તો નથી કરવો.
Hey bro, bro, what are you doing?
You silent bro, please.
Why he is going?